યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે 2-3 દિવસથી વિડીયો નહોતો બનાવ્યો અને આજે આપણે પાછું કેમ આવીએ તમારી સાથે. અને આજનું આપણું કાર્ય છે કે આપણે જે આ માળિયાજી વાડી છે ત્યાં આપણે ફુવારા ફેરવવાનો છે. આજે આપણે ભૂલાઈ ગયું કે આજે રવિવાર છે ને સવારે 5 વાગે લાઇટ આવી ગઈ ને ફુવારા આપણે ઓટોમાં નાખેલી હતી કાલની. 2-3 દિવસથી આ ચાલુ છે આપણે ફુવારા. તો અત્યારે હવે યાદ આવ્યું પછી હું અત્યારે ફેરવી નાખી. હવે કાલે પાછું એમાં એમાં જ આવે ને અત્યારે થઈ ગયો છે પાણી સારામાં સારું, કેમ કે 3 કલાક આજે હાલી ગઈ અને કાલની 8 કલાક, તો પાણી તપકી ગયા છે. હવે અત્યારે થોડુંક ફેરવવાનું તકલીફવાળું થાય. પૂરી ફેમિલી આવી ગઈ છે. થોડુંક ગારામાં ફેરવવું જોઈએ, કેમ કે આ નકર તો વાહટી ગયું હોય. અત્યારે આજે આ પાણી સબસબિયા થઈ ગયા એટલે ઊંધું જોઈએ થોડું ગારામાં. એટલે હવે આપણે હવે મોટર બંધ કરી અને ફુવારા ફેરીને પછી આપણે પછી અવાણિયા વાડીએ પહોંચી જઈએ. ને આજે શું કામ કરીએ તમને આગળ વિડીયોમાં તમને હું બતાવીશ. તો અત્યારે પહેલાં આપણે ઓટોમાંથી કાઢીને મોટર બંધ કરી અને પછી આપણે વરગીએ ફુવારા ફેરવવા. તો અત્યારનું તો આપણું આ વાડીનું લોકેશન કંઈક આ ટાઈપનું છે, આવું ટ્રાન્સફોર્મ છે. અહીંયા સ્ટાર્ટર મેનની એક નાની આ ઓયડી છે, આપણું અહીંયા બોરિંગ છે. નાનું એવું તાળું મારી રાખ્યું છે આપણે અત્યારે. પછી આગળ અહીં મકાન બનાવવાનું પ્લાનિંગ છે, પછી આપણે આગળ જોવું એ બધું. એટલે તાળું ખોલીને મોટર બંધ કરી દઉં. તો આ રીતનું છે મિત્રો ફિટિંગ કામ. અત્યારે જે નીચે જ પાટ્યું છે, પછી તમે ક્યાંક ઉપર આપણે લગાવશું. મોટર થઈ ગઈ બંધ. હવે આપણે પૈસા પૈસા વારીને વર્ગી જાય ફુવારા ફેરવવા. બીજું મિત્રો કે આ વાડીએ થોડુંક ફુવરિયાનું જોર છે અહીંયા. પછી અહીં ગામના ઢોર આવી જાય, એટલે અહીંયા જે ફેન્સિંગ બેન્સિંગ કરવાનું બધું છે કરવું પડે એવું છે. કાલે જ આપણે એક ભૂંગરાને ડેમેજ કર્યું, આ તૂટી ગયું. શું છે અહીંયા જો આમ અંદર આ બેહાડી દીધા છે ફુવરે. કાલે અહીં બધું ખૂંદી માર્યું હતું. એટલે ગામની નજીક છે તો એટલા અહીંયા જનાવરનો ત્રાસ છે. ગારો થઈ ગયો જોરદારનો. બાકી હાલે.
મજા નહીં આવે, ભૂલાઈ ગયું. થોડા ખાવાના. બેન, આ ભૂંગળું લઈ લે, ચોહડી લે. કયું? આ ઢહળી લે. આમ જવા દે સીધું. બસ. રેડી. શેઠે શેઠે જવા દેવી ભૂંગળું. વા વયું જવું કે?
તો મિત્રો, ફાઇનલી આપણા ફુવારા ફેરવાઈ ગયા. થોડો ગારો હતો જોરદારનો. અને હવે મોટર કરી આડી ચાલુ, એટલે ચેક થઈ જાય પછી આપણે ઉપર અવાણિયા વાળીએ.
મિત્રો, તો આગળ આપણો ડાટો અત્યારે થોડો કતખોલો ઈશ્વરે નીકળી ગયો હતો, તો ત્યારે મોટર બંધ કરીને આપણે હવે પાછું હમણાં ચાલુ કરી નાખીએ. ડાટો લેવા ગઈ છે સલોની.
થઈ ગયો? હે, ઊભી થઈ જાય ત્યાંથી.
તો આપણો ડાટો ફિટ થઈ ગયો. આવ્યું બધા ફુવારામાં પાણી. જોઈએ હવે બધા હાલતા થઈ ગયા છે આપણા ફુવારા.
આવશે હો આગળ પાણી. પાણી આવશે આગળ.
આપણી માથેથી હમણાં પાણી આવશે.
હા હા હા, આવશે અહીંયા.
જો આવી ગયું.
બસ એના મોબાઈલમાં પાણી આવી જાય.
તો મિત્રો, આપણે અડધા પૂણા ભીંજાઈ ગયા, આપણો મોબાઈલ થોડોક ભીંજાઈ ગયો, તો વાંધો નહીં આવે, ગેરંટી વાળો છે. એમ તો ઘણી વાર પડી ગયો પાણી વરતા હોય એમ. તો આપણે બધા ફુવારા હાલતા થઈ ગયા છે.
તો મિત્રો, આપણે આ વાડી આવી ગયા છે આ ફુવારા ચાલુ કરીને. અહીંયા આપણે આજનું કામ હતું લહણ ઉપાડવાનું. તો આ રીતના આપણું લહણ પાકી ગયું છે. હવે બે દી મોડું થઈ ગયું ઉપાડવામાં, હવે વરગી ગયા છે આપણે ઉપાડવા. અત્યારે ઉપડી જાય પછી તમને બતાવીશ કે કેવું લહણ થાય. થોડુંક પસાઈટે પાણી ઓછું પડતું હતું ઓલા વખતે, એટલે હા સુકાઈ ગયું છે. થોડુંક આગળ થોડુંક લીલું છે હજી, તૂટી જાય ને.
તડકોય થઈ ગયો, પગે ધગવા માંડ્યા.
આપણે આ વાડી આવી ગયા તો વહેલા, પણ મોડું યાદ આવ્યું પાછું આપણને અહીંયા કામ બતાવવાનું. એ લહણ ઉપાડવાનું ચાલુ કરી દીધું.
તો આપણો આ ક્યારો કમ્પ્લીટ ઉપડી ગયો, પછી આ એ ક્યારો આખો ઉપડી ગયો. હવે થોડું ઘણું અહીં બાકી રહ્યું. હવે આ ક્યારાની અંદર ક્યારો મેં તમને કીધું હતું કયા ક્યારામાં વધારે થાય. આ ક્યારો સુલકીએ વાવ્યો હતો અને આનુકરનો ક્યારો છે એ મેં એને સલોનીએ વાવ્યો હતો. હવે સુલકીના ક્યારામાં કંઈ બહુ લહણમાં જામી નહીં, કેમ કે એની
એને ખાવાના.
ઉડાડવાની ને ઉડાડીને જ વાવ્યું હતું.
ગાડી મૂકો. એને ખાવાના.
તો મિત્રો આપણું ફાઇનલી લહણ ઉપડી ગયું ને કંઈક અવળું અવળું લસણ થયું છે, પારે પારે મોટું થયું છે.
આમાં તૂટી ગયું, આમાં તૂટી ગયું.
હવે ટોટલ આમ કેટલું થાય આપણે તો આમાં જનરલ થોડુંક સારું થયું, વાંધો નથી ગયા વર્ષ કરતાં.
પાણી તો જઈડું.
આપણે એક ક્યારાનું બિયારણ ચિત્રાવડથી આવ્યું હતું, એક ક્યારાનું બિયારણ ઘરનું હતું. બહુ સાઈઝ મોટી નથી થઈ, નકર આમાં આપણે ખાતર, દવા ને પાણી ને આમાં બધું પુષ્કળ એને આપ્યું હતું, છતાંય પ્રોબ્લેમ થઈ ગયો છે. અને ડુંગળીમાં એવું જ છે, ડુંગળીમાં અડધે સારી છે, બાકી આમાં કંઈ નાનું ગાંઠું છે. આજે ડુંગળીને કાલે સલું પાણી પીવડાવી દીધું. અને પછી આપણે આ પોપકોર્નની મકાઈ હતી, હું તમને દર વર્ષે વિડીયામાં બતાવતો દર વખતે, એ આપણે કાલે એની વાઢી નાખી. હવે સુકાઈએ એટલે આમાંથી આપણે ડોડા તોડી લઈ અને જોઈ કેવા દાણા થયા. તો આ ફૂળા બગાડી હતી પણ વાંધો નથી આવી ગયા વર્ષ કરતાં. મકાઈ થઈ છે મસ્ત થઈ છે. પછી આપણું પોપકોર્નની મકાઈ દાણા જેવા મોતી જેવા દાણા હોય આને, એકદમ ગોળ. કોક ડોડામાં લીલાઈ છે, બાકી બધા કણે ચડી ગયા. એટલે ઝાડવામાં બે દી રહે ને તો ફૂલ પાકી જાય. આજનું કામકાજ આપણે એવું હતું. ને પછી હવે બપોર પછીનું આપણું કાર્ય છે કે આ બગીચો થઈ ગયો છે પાછો ખડમાં જમાવટ, એટલે આજે બધું એ સાફ સફાઈ કરી નાખી.
અને આવતીકાલે પછી કદાચ મેળ આવશે તો આપણે ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર આપણે આમાં હાંકવાનું છે. આમાં નાનું ટ્રેક્ટર કામ નહોતું કર્યું હાટિયું પાડવામાં, એટલે આપણે મુનાભાઈનું ટ્રેક્ટર એને કીધું છે આજે ફ્રી નહોતું, તો આવતીકાલે કદાચ આવશે તો હાઠિયું પાડી નાખીએ, એટલે હાઠિયું પછી ભેગીનું કામ બાકી રહીએ. આજનું કાર્ય એવું છે. તો બપોર પછી આપણે થોડુંક આ બગીચો ચોખ્ખો કરી નાખી. તો મિત્રો, આપણે પોપકોર્નની મકાઈમાં આટો માર્યો ને થોડોક લીલો ડોડો મળ્યો તે આપણે લેવા અને કરી નાખ્યો તાપ ઉપર, એને છેકવાનું કામ ચાલુ. જો પોપકોર્નની મકાઈ હોય ને લારીના દાણા ફૂટી જાય છે. જો અહીંયા દાણી એક થઈ ગઈ, ફૂટી ગઈ, થઈ ગયા કડક હવે એમ તો દાણા, પણ આ તો એકાદો આપણે બનાવી છેકીએ જરીક. તો મિત્રો, આપણો મકાઈનો ડોડો થઈ ગયો છે તૈયાર ચેકાઈને. તો આને આપણે કરી દઈ ખાવાનું ચાલુ, એક ઠરી જાય એટલે. તો મિત્રો, બપોર પછીનો આપણો આ બગીચો ચોખ્ખો કરવાનું કામકાજ હતું. બપોર પહેલાં આપણે લસણનું કામ હતું ને બગીચામાં નેત જામી ગયું જોરદારનું, ઝીણું ઝીણું. આ એટલો ઢગલો તો કાઢ્યો. એક આ રીતનું આપણે ચોખ્ખું કરી જઈએ છીએ. આ ડ્રેગનને હવે લાગે છે તડકો, એટલે પીળા પડે છે. આ નારિયેળી વાળું એટલું આ બધું કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું. અડધે ભલે પોઈતા છે હજી આપણે, હજી આવા થોડેક સુધીનું બાકી રહી ગયું હવે, એ આવતીકાલે. જમરૂખ પાકી ગયું છે હવે રેડી. તો મિત્રો, આજનું કામકાજ આપણું એવું હતું કે લસણ ઉપાડવાનું હતું ને આ બગીચો ચોખ્ખો કરવાનો હતો. હજી કાલનું કામ હજી અધૂરું છે, પૂરું કરવાનું છે અને પછી જો મોટું ટ્રેક્ટર આવી જાય તો આપણે હાથી ઉપાડવાની છે. તો બધું છે મિત્રો કામકાજ. અને પાછું એક પપૈયું પાકી ગયું છે, પણ એ થોડુંક થોડા થોડા પીળા લીટા થયા છે. પોયો નબળો અને પપૈયા જાજા આવી ગયા છે, એટલે આવા મળીએ તો એ આખે આખું હલક ડોલક થાય.
બાકીનું થોડાક જાંબુ તમને બતાવું તો જાંબુ હવે ફ્લાવરમાંથી ફ્રૂટમાં કન્વર્ટ થવાનું કામકાજ થઈ ગયું ચાલુ. હવે કોઈ આગળ તરફ ફૂલ આવી ગયા હતા, એમાં થઈ ગયા છે થોડા થોડા ઝીણકા ઝીણકા જાંબુ. બાકીનું વધારે પૂરતા જે આવી પોઝિશન ઉપર છે. કેરની બધી લૂમું પૂરી થઈ ગઈ તો એક પાછું અહીં નવું શરૂઆત થઈ ગઈ છે. આ રીતનું કેળાનું ફૂલ કહેવાય ટૂંકમાં આને તો. બાકી તો એને ઘણું બીજી વસ્તુ અલગ અલગ કહેતા હોય. કેરીઓ થઈ ગઈ ખાલી હવે આમાં. આવી હતી ઘણી બધી, પણ હવે ગણી કેરી રહી આમાં. 10-15 રોજની ખરે. તો ચાલો મિત્રો, પાછા કાલે નવા વિડીયોમાં તમારી સાથે કંઈક નવા વિષય સાથે મુલાકાત કરીએ. તો આજના વિડીયોમાં એટલું જ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નવા મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયો જોતા રહેજો. તો ચાલો કાલે મળીએ પાછા. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.